હરિયાણાના ગુરુગ્રામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. હરિયાણામાં પિતા જ પુત્રીનો કાતિલ બની ગયો. પિતા પુત્રીના સંબંધ પર કલંક લગાવતો કિસ્સો ચર્ચામાં આવ્યો છે. ગુરુગ્રામમાં ઇન્ટરનેશનલ ટેનિસ પ્લેયર દીકરીની હત્યા કરવામાં આવી છે. ખુદ પિતાએ જ દીકરી રાધિકા યાદવની હત્યા કરી દીધી છે. 25 વર્ષની આ દીકરી જુનિયર ઇન્ટરનેશનલ ટેનિસ પ્લેયર હતી. વિધર્મી યુવક સાથે વિડીયો આલ્બમથી તેના પિતા નારાજ થયા હોય અને નારાજગીમાં હત્યા કર્યાની ચર્ચા શરૂ થઈ છે. રાધિકાએ ઇનામુલ હક સાથે વિડીયો સોંગ બનાવ્યો હતો. ઉશ્કેરાયેલા પિતાએ રાધિકાની હત્યા કરી હોવાનું અનુમાન છે. પિતાએ જ દીકરીના માથામાં 3 ગોળીઓ ધરબી દીધી હતી. ઘટના સમયે રાધિકાના કાકા પણ ત્યાં હતા. સારવાર દરમિયાન રાધિકાનું મૃત્યુ થયું. કાકા પણ સારવાર હેઠળ છે. હત્યારા પિતાએ પોલીસ સામે પોતાનો ગુનો કબૂલી લીધો છે. દીકરી દ્વારા એકેડેમી ચલાવવાથી પણ નારાજ હોવાની પિતાએ કબૂલાત કરી છે. ત્યારે હાલ તો આરોપી પિતા દીપક યાદવના એક દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. રાધિકા યાદવના સોશિયલ મીડિયાની તપાસ શરૂ કરવામાં આવી છે.